શિયાળો આવતા જ ગરમા ગરમ ઓરા અને રોટલાની સિઝન પણ આવી જાય છે અને મારા ઘરે હવે ઓરાને rotla તો લગભગ ડેઈલી તૈયાર થવાના જ છે. તો આજે પહેલી વખત શિયાળામાં મેં ઓરાને rotla સિઝનના ઘરે બનાવ્યા હતા, જેના માટે સૌથી પહેલાં રીંગણાની ઉપર તેલ લગાડી દીધું હતું, કારણ કે રીંગણાને આપણે જ્યારે શેકીએ ત્યારે ઉપરનું પડ એ આસાનીથી છૂટું પડી જાય, નીકળી જાય, તેના માટે તેલ લગાવવું પડે છે. તો મેં પણ તેલ લગાવી દીધું હતું. વચ્ચેથી કાપા પાડીને ચેક કરી લીધા હતા અને તેની વચ્ચે લસણની કળીઓ મૂકી દીધી હતી. લસણની કળીઓ સાથે આપણે જ્યારે રીંગણાને શેકીએ છીએ ત્યારે આ ઓરાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. આમ તો જોકે રીંગણા છે તેને ચૂલા ઉપર શેકવા અને એની જે મીઠાશ અને એનો સ્વાદ કંઈક અલગ જ હોય છે, પરંતુ મારા ઘરે ચૂલો ન હોવાથી મેં ગેસ ઉપર જ આ રીંગણાને શેકી લીધા છે. અને આવી જ રીતે જેટલા ringana no oro મારે કરવો હતો એ બધા જ રીંગણાની અંદર કાપા પાડી લસણની કળીઓ મૂકીને બધા જ રીંગણાને શેકી લીધા છે. રીંગણા શેકાઈ જાય એટલે એનું ઉપરની જે છાલ છે તે કંઈક આવી જોવા મળે છે અને તમે આસાનીથી આ છાલને ઉતારી શકો છો. તેલ લગાડેલું હોય છે એટલે આ છાલ આરામથી નીકળી જાય છે. તો છાલ છે તે ઉપરની બધી જ કાઢી લીધી છે અને અંદરનો જે પલ્પ હોય છે જેનાથી આપણે ઓરો તૈયાર કરવાનો છે તેને પણ એક થાળીની અંદર કાઢી લીધો છે. હવે આપણે ઓરો બનાવવા માટે એક નોનસ્ટિક પાનની અંદર બેથી ત્રણ ચમચા જેટલું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં તેમાં હિંગ નાખીને લીલા લસણનો વઘાર કરીશું. લીલું લસણ મેં ધોઈને પહેલેથી જ સમારીને રાખી દીધું હતું. તમે ઈચ્છો તો સૂકું લસણ પણ નાખી શકો છો, પરંતુ સૂકું લસણ મેં રીંગણાની સાથે જ શેકી લીધું હતું. ત્યારબાદ લીલી ડુંગળી એડ કરી દીધી હતી અને બંને વસ્તુઓને બરાબર મિક્સ કરી લીધી હતી. ત્યારબાદ આદુ અને મરચાંની પેસ્ટ નાખી દીધી હતી અને બેથી ત્રણ મિનિટ સુધી આ ત્રણેય વસ્તુઓને પાકવા દીધી હતી, જેથી કરી તેનો ટેસ્ટ છે તે એકદમ સરસ આવે અને વઘાર ખૂબ જ સરસ બેસી જાય. પછી સમારેલા ટમેટાં એડ કરી દીધા અને ફરી પાછી બધી વસ્તુઓને મિક્સ કરી લીધી. એક ચમચી જેટલી હળદર અને સ્વાદ મુજબ મીઠું નાખીને આ બધો જ મસાલા આપણે ત્રણથી ચાર મિનિટ સુધી પાકવા દેશું. એટલે નોનસ્ટિક પેનનું ઢાંકણ છે તે બંધ કરી દીધું અને આ બધી જ વસ્તુઓને પાકવા દીધી. સૂકું લસણ ઓલરેડી આપણે રીંગણાની સાથે શેકી લીધું હતું એટલે એ આમાં નાખવાની જરૂર નથી. આપણે જ્યારે ઓરો બનાવવા માટે જે રીંગણાનો માવો નાખીશું ત્યારે એમાં જ એનો સ્વાદ છે તે આવી જશે. તો આ બધો જ મસાલો ચડી ગયો છે એટલે સ્વાદ મુજબ લાલ મરચું એડ કર્યું અને થોડો એવો ગરમ મસાલો એડ કર્યો. જો તમારે તીખું જોતું હોય તો તમે વધુ પ્રમાણમાં લાલ મરચું એડ કરી શકો છો, પરંતુ મેં અહીંયા કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરેલો છે જે તીખાસમાં તો ઓછું હોય છે પરંતુ કલર ખૂબ જ સરસ આવે છે. હવે આપણે રીંગણા એડ કરી દેવાના છે અને ત્યારબાદ આ બધી જ વસ્તુઓને મિક્સ કરી લેવાની છે. તો જે બાફેલા રીંગણાનો પલ્પ હતો તે આપણે એડ કરી દીધો છે અને પછી આ બધી જ વસ્તુઓને મિક્સ કરી લેશું.
તો ચમચાની મદદથી ગેસની ફ્લેમ આપણે ધીમી રાખીશું અને આ બધી જ વસ્તુઓને મિક્સ કરતા જશું એટલે આપણો સરસ મજાનો રીંગણાનો ઓરો છે તે તૈયાર થઈ જશે. ત્યારબાદ આ બધો જ મસાલાને આપણે પાકવા દેવાનો છે, એટલે પાંચ મિનિટ સુધી આપણે મીડિયમ ફ્લેમ ઉપર ઢાંકણ બંધ કરીને પાકવા દેશું. તો આપણો સરસ મજાનો ઓરો છે તે તૈયાર થઈ ગયો છે. કોથમીર એડ કરીને આપણે ઓરાને ગાર્નિશિંગ કરીશું અને ત્યારબાદ શિયાળાની અંદર ગરમા ગરમ બાજરીના રોટલા અને ખીચિયા પાપડની સાથે આ ઓરાને આપણે મજા માણીશું. તો ગોળ, લીલી હળદર, આદુ, ખીચીના પાપડ, ઠંડી ઠંડી છાશ, બાજરાનો રોટલો અને ઓરો, આજનું મારું આ મેનુ તૈયાર છે. તો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલશો.